અમદાવાદ શહેરના ખાનગી બસ સંચાલકોને કોર્ટે ઝટકો આપ્યો. ખાનગી બસ સંચાલકોની અપીલને હાઈકોર્ટે ફગાવી છે. સવારે 8થી રાત્રે 10 વાગ્યા સુધી શહેરમાં નહીં પ્રવેશી શકે ખાનગી બસ. છેલ્લા 18 વર્ષમાં શું કોઈ સ્થિતિ નથી બદલાઈ? આ સવાલ પણ કોર્ટે પૂછ્યો. સંવાદદાતા તેજસ મહેતા આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. તેજસ, કોર્ટે શું કહ્યું, શું વધુ જાણકારી?
જી, ગુજરાત હાઈકોર્ટે જે ખાનગી બસ સંચાલકો તરફથી અરજી કરાઈ હતી, જે લક્ઝરી સંચાલકો તરફથી અરજી કરાઈ હતી તેને ફગાવી દીધી છે. મહત્વની બાબત છે કે સવારના 8થી રાતના 10 વાગ્યા સુધી જે ખાનગી લક્ઝરી બસો અથવા તો ખાનગી બસો છે તેના પ્રવેશ ઉપર પ્રતિબંધ મૂકતું જે અમદાવાદ પોલીસ કમિશનરનું જાહેરનામું છે તેને હાઈકોર્ટની ખંડપીઠે બહાલ રાખ્યું છે. સિંગલ જજના ચુકાદાને પણ બહાલ રાખ્યો છે. આનો સીધો અર્થ એ થાય છે કે સવારના 8થી રાતના 10 વાગ્યા સુધી કોઈ પણ ખાનગી લક્ઝરી કે બસ પ્રવેશી શકશે નહીં. કોર્ટે એમ પૂછ્યું કે છેલ્લા 18 વર્ષમાં શું સ્થિતિ ખરેખર કોઈ બદલાઈ નથી? જે પ્રમાણે વિકાસ થઈ રહ્યો છે, રસ્તા થઈ રહ્યા છે, ત્રીજો રિંગ રોડ બનવાની તૈયારી થઈ રહી છે, ચારે બાજુ કન્સ્ટ્રક્શન થઈ રહ્યા છે અને એવા સંજોગોની અંદર જે કન્જેશન ટ્રાફિકનું થઈ રહ્યું છે, અકસ્માતોના જે પ્રમાણે કિસ્સાઓ બને છે, આ તમામ બાબતોને જોતા અમદાવાદ પોલીસ કમિશનરની જે સત્તા છે, જે રીતે તેમણે વાપરી છે તે યોગ્ય અને વ્યાજબી છે તેવું કોર્ટે ઠેરવ્યું છે. વિસ્તૃત ચુકાદો કોર્ટ આપશે, પરંતુ આ પ્રાથમિક અવલોકનો કોર્ટે કર્યા છે અને સાથે જ જે અપીલ છે તેને ફગાવી દીધી છે. જી.
આભાર તેજસ, જાણકારી આપવા માટે.